તેમના સર્વોચ્ચ માટે મારું સર્વોત્તમ. ઓસવાલ્ડ ચેમ્બર્સની સુવર્ણ કૃતિનો ગુજરાતીમાં અનુવાદ પુસ્તકમાંથી પહેલી જાન્યુઆરી માટે જે વચન આપેલું છે, લખેલું છે, મારી આકાંક્ષા તથા આશા છે કે હું કોઈ પણ વાતમાં શરમાઈશ નહીં, પણ પૂરી હિંમતથી હંમેશ મુજબ હમણાં પણ, ગમે તો જીવનથી કે ગમે તો મરણથી, મારા શરીર દ્વારા ખ્રિસ્તના મહિમાની વૃદ્ધિ કરવામાં આવે. ફિલિપ્પી અધ્યાય એક વચન વીસ. તેમના સર્વોચ્ચ માટે મારું સર્વોત્તમ. મારી આકાંક્ષા તથા આશા છે કે હું કોઈ પણ વાતમાં શરમાઈશ નહીં. ઈસુએ આપણને આપણા જીવનના જે ક્ષેત્રોને તેની આગળ સમર્પિત કરવાનું જણાવ્યું છે, તે જો આપણે સમર્પિત કરતા નથી તો આપણે બધાએ ખૂબ જ શરમાવું પડશે. આ તો જેમ પાઉલે જણાવ્યું કે મારો દ્રઢ ઉદ્દેશ છે કે પરમેશ્વરના સર્વોચ્ચ માટે મારું સર્વોત્તમ હોય, મારું સર્વોત્તમ તેના મહિમાને અર્થે. આ દ્રઢ નિર્ધારના સ્તરે પહોંચવું એ તો પોતાની ઈચ્છાની વાત છે, ચર્ચા વિચારણા કે વાદવિવાદની વાત નથી. આ તો તે મુદ્દે પોતાની ઈચ્છાનું સંપૂર્ણ અને અપરિવર્તનીય સ્વાર્પણ છે. પોતાની જાત સંબંધીના અતિશયોક્તિવાળા વિચારો અને કાળજી આપણને સર્વાર્પણનો નિર્ણય કરતા અટકાવે છે અને આપણે તે નિર્ણય નહીં કરવાની વાતને એવું બહાનું કાઢીને ઢાંકીએ છીએ કે આપણે બીજાઓનો વિચાર કરીએ છીએ. જ્યારે આપણે ગંભીરતાથી વિચારીએ છીએ કે જો આપણે ઈસુના તેડાને આધીન થઈશું તો બીજાઓને તેની શી કિંમત ચૂકવવી પડશે, ત્યારે આપણે પરમેશ્વરને એમ કહીએ છીએ કે અમારા આજ્ઞાપાલનનો અર્થ શું થશે તે તમને ખબર નથી, પરંતુ ધ્યેયને વળગી રહો, તેઓ બધું જાણે છે. બીજા બધા જ વિચારોને બંધ કરી દો અને આ એક જ બાબત અંગે તમે તમારી જાતને પરમેશ્વર આગળ ધરી રાખો કે મારું સર્વોત્તમ તેમના સર્વોચ્ચ માટે જ. હું દ્રઢ નિશ્ચયી છું કે હું અમર્યાદ, અસીમિત અને સંપૂર્ણ રીતે તેના માટે અને ફક્ત તેના જ માટે છું. તેની પવિત્રતા માટે મારો અવરોધ વિનાનો દ્રઢ નિર્ધાર, ચાહે તેનો અર્થ જીવન કે મરણ, તેનાથી કશો ફરક નથી પડતો. પાઉલ ખૂબ જ કૃતજ્ઞ નિશ્ચયી હતો કે પરમેશ્વર જે માંગે છે બરાબર તે જ પ્રમાણે કરવા માટે તેને કશું જ અટકાવી ના શકે. પરંતુ આપણે પરમેશ્વરની ઈચ્છાને અનુસરવાનું પસંદ કરીએ તે અગાઉ આપણા જીવનમાં મુશ્કેલીઓનું સર્જન થવું જોઈએ. આમ થવાનું કારણ એ છે કે પરમેશ્વર તરફથી કરવામાં આવતા હળવા દિશા સૂચનોને યોગ્ય પ્રતિસાદ ન આપવાનું આપણું માનસિક વલણ છે. તે આપણને એવી સ્થિતિમાં મૂકે છે કે જ્યાં તે આપણને એમ કહે છે કે આપણું સર્વોત્તમ તેના માટે થાય, અને ત્યારે આપણે વાદ વિવાદ અને ચર્ચા કરવા લાગીએ છીએ. અને ત્યારે તે જોગાનુજોગ મુશ્કેલી ઊભી કરે છે, જેથી આપણે તેના પક્ષમાં કે વિરુદ્ધમાં નિર્ણય કરવો પડે છે. ત્યારે આ ક્ષણ આપણા જીવનમાં મોટો નિર્ણયાત્મક તબક્કો બની જાય છે. જો તમારા જીવનમાં કોઈ પણ ક્ષેત્રમાં મુશ્કેલી આવી છે, તો તમારી ઈચ્છાને ઈસુને સંપૂર્ણ અને અપરિવર્તનીય રીતે સ્વાર્પણ કરી દો.